શું તમે જાણો છો કે ધનતેરસના દિવસે જો તમે એક ખાસ ધાતુ ખરીદી લો તો આખું વર્ષ ઘરમાં લક્ષ્મીજીનો આશીર્વાદ રહે છે અને કંગાળી કદી નજીક પણ આવતી નથી? હા, આ કોઈ માન્યતા નહીં, પણ વાસ્તુશાસ્ત્રમાં લખાયેલું એક સત્ય છે. પરંતુ સવાલ એ છે કે કયો છે એ ધાતુ જે કંગાળીને દૂર કરે છે અને સમૃદ્ધિ લાવે છે? ચાલો આજે આપણે એ રહસ્ય જાણીએ ધનતેરસના પ્રસંગે. પરંતુ એ પહેલા જો તમને આવી જ રસપ્રદ વાસ્તુ, જ્યોતિષ અને ધર્મ સંબંધિત માહિતી જાણવા ગમે તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા બધા વિડીયો તમને સહેલાઈથી મળી રહે. હવે ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અને પરંપરાગત માન્યતા પ્રમાણે ધનતેરસે કયા ધાતુની ખરીદી શુભ માનવામાં આવે છે. સૌપ્રથમ વાત કરીએ સોનાની. સોનું ધનતેરસના દિવસે ખરીદવું સૌથી શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ધનતેરસે સોનાની ખરીદી લક્ષ્મીજીને તમારા ઘરમાં આમંત્રિત કરવા જેવી છે. સોનું ખરીદવાથી ઘરમાં વૈભવ અને સમૃદ્ધિનો પ્રવાહ વધે છે. જો તમે મોટું સોનું ન ખરીદી શકો તો નાનકડું સોનાનું પેન્ડન્ટ કે સિક્કું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીજું મહત્વપૂર્ણ ધાતુ છે ચાંદી. ચાંદી ચંદ્રના તેજનું પ્રતીક છે અને મનની શાંતિ, ધનવૃદ્ધિ તથા સકારાત્મક ઉર્જા લાવે છે. ધનતેરસના દિવસે ચાંદીના વાસણો, સિક્કા અથવા લક્ષ્મીજીના ચાંદીના મૂર્તિ ખરીદવી અત્યંત શુભ ગણાય છે. એવી માન્યતા છે કે ચાંદીની વસ્તુ ઘરમાં રાખવાથી કદી કંગાળી ટકતી નથી. હવે વાત કરીએ પિત્તળની. ઘણા લોકો સોનું કે ચાંદી ખરીદી શકતા નથી, પરંતુ એનો અર્થ એ નથી કે ધનતેરસે ખરીદી ન કરવી જોઈએ. પિત્તળને હિન્દુ શાસ્ત્રોમાં લક્ષ્મીજીને પ્રિય ધાતુ માનવામાં આવ્યું છે. ધનતેરસે પિત્તળનો દીવો, કલશ કે પૂજામાં ઉપયોગી વાસણ ખરીદવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. વાસ્તુશાસ્ત્રમાં એક મહત્વની ચેતવણી પણ આપવામાં આવી છે. ધનતેરસના દિવસે લોખંડ કે સ્ટીલ જેવી ધાતુ ખરીદવી અશુભ માનવામાં આવે છે, કારણ કે આ ધાતુ શનિગ્રહ સાથે જોડાયેલી છે, જે ધનનો પ્રવાહ અટકાવે છે અને નકારાત્મક ઉર્જા લાવે છે. એટલે જો તમે શુભ સમયના પ્રારંભે નકારાત્મક ધાતુ ખરીદો તો એ ઉર્જા તમારા ઘરમાં પ્રવેશી શકે છે. હવે તમે વિચારતા હશો કે માત્ર ધાતુ ખરીદવાથી જ લાભ મળે છે કે એની સાથે કંઈ વિશેષ કરવું પડે? તો વાસ્તુ મુજબ ધનતેરસે ખરીદેલી વસ્તુને સીધું ઘર લાવીને વાપરવું નહીં. પહેલા સાંજે દીપાવલીના દીવાના પ્રકાશમાં એ ધાતુને લક્ષ્મીજી અને કુબેરજીના સમક્ષ ધૂપદીપ સાથે પૂજવી જોઈએ. ત્યારબાદ જ એ વસ્તુનો ઉપયોગ કે સંભાળ કરવો. આવું કરવાથી ધાતુમાં સકારાત્મક ચેતના સક્રિય થાય છે અને એ સમૃદ્ધિ લાવે છે. અને એક રસપ્રદ વાત એ પણ છે કે ધનતેરસના દિવસે માત્ર ધાતુ ખરીદવી જ નહીં, પરંતુ ધાતુનો ઉપયોગ દીવો પ્રગટાવવા માટે કરવો પણ ખૂબ શુભ ગણાય છે. ખાસ કરીને પિત્તળ કે માટીના દીવા પ્રગટાવવાથી લક્ષ્મીજી ઘરમાં પ્રવેશ કરે છે અને દુઃખ કંગાળીનો નાશ થાય છે.
તો મિત્રો, આ ધનતેરસે તમે કયો ધાતુ ખરીદશો? શું તમે સોનું લેશો, ચાંદી લેશો કે પિત્તળનો દીવો ખરીદશો? તમારું ઉત્તર કમેન્ટમાં જરૂરથી લખજો, હું ખરીદું છું. અને જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ધનતેરસની શુભેચ્છા સાથે બીજા સુધી પણ આ જાણકારી પહોંચાડો. શુભ ધનતેરસ! લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ઘર હંમેશા ધન અને આનંદથી ભરપૂર રહે.